ફેમિલી, અત્યારે છે ને શૂટ શરૂ થઈ ગયું છે અને આપણી વચ્ચે આવી ગયા છે મુકેશભાઈ. તમે ઓળખતા છો?
જય માતાજી, કેમ છો? મજામાં?
કેમ કે મોટા યુટ્યુબર છે. હા, એ યુટ્યુબરનું નામ હું તમને કહી દઉં, એ આપણા લાલજીભાઈ છે. જો અત્યારે આમ જો.
જય માતાજી બધાયને.
જય માતાજી, મજામાં?
એકદમ મજા મજા.
કોંગ્રેચ્યુલેશન, નવો ફોન લીધો.
ઓ thank you thank you.
કરેલા છો.
ભાડું ભાડું લાગશે કે?
ભાડું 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 કાંઈ નહીં તમારે. હે, તમારે લાલજીભાઈ ની ગાડી લઈને ભાગી જવું છે?
ક્યાં ભાગીને જાવું? મેં ભાળ્યું નથી.
Sorry sorry Lalbhai, sorry sorry sorry.
હા, નકર ભાઈ ફોન ભલે લઈ ગયા, ભાઈની ચેનલ પછી મારી પાસે રહી જાય ને એમ.
આપણે લાલભાઈ ને હાચવા પડશે. હા હા, હાલો હાલો હાલો, તમારે હું જોતો એમ.
હા, એમ જોયું એમ છે તો એ ભાઈ તમે દિમાગ હોના ચાહીએ યાર.
મુકેશભાઈ જો કારોના પર તૈયાર થઈ ગયા એમ લાગો હો.
કેમ પણ જોવા તમે તૈયાર બિયાર થઈ ગયા છે, કપડા ચેન્જ કરી નાખ્યા છે.
હા હા. યુટ્યુબ ફેમિલી, તો ફરી એકવાર સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા, મજામાં? તો યાર મજામાં થશો. તો આ સવાર સવારમાં વહેલા જાગી ગયા છે ને રેડી થઈ ગયા છીએ, કેમ કે આપણે જવાનું છે બહાર ને અત્યારે છે ને 7 વાગી ગયા છે. જો 7 વાગી ગયા છે ને આપણે જવાનું છે બહાર ને ફટાફટી નીકળી જઈએ, કેમ કે ફોન આવી ગયો છે. અને ક્યાં જવાનું છે તમને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ હશે કે કઈ જગ્યાએ આપણે જવાનું છે. તો મારા કાકાને હારે જવાનું છે શૂટિંગમાં, તો અહીંયા આપણે ફટાફટી નીકળી જઈએ. અત્યારમાં રેડી થઈ ગયા છીએ, તો ગાડી લઈને મારે જવાનું છે, પછી ત્યાંથી લોકો હારે જવાનું છે. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો કાયમ કે આપણે નીકળી. ફેમિલી, અત્યારે છે ને હું પહોંચી ગયો છું સિદ્ધિ વિનાયક. જો સિદ્ધિ વિનાયકની બહાર ઊભો છું અને મારા કાકાની આવે છે ફોર વ્હીલર, મારો ભાઈ મને ઉતારી ગયો છે અને એ વયો ગયો છે ઉતારીને. તો એ લોકો આવે ને એની વાટે ઊભો છું, તો ત્યાં લગી ઊભું રહેવું પડશે, જ્યાં લગી આવે ને ત્યાં લગી. ફેમિલી, અત્યારે છે ને અમે આવી ગયા છે મારા કાકી અને વાલમભાઈ, તમે બધા ઓળખતા થઈશો.
કિંગ ભાવનગરના.
તો અત્યારે જવાનું શૂટિંગમાં, ભાઈ કોમેડીના માસ્ટર છે.
તો રીનાબેન તમારે કાકી?
હા, એ મારા કાકી.
શું વાત છે, પ્રદીપભાઈ કાકા.
હા, એ કાકા. તમને આજે પહેલી વાર ખબર પડી હશે, બાકી તો ખબર નહીં રહી હોય.
તો તમે નવા નવા યુટ્યુબમાં આવ્યા છો, તમારા વિડીયો હજી મેં ચાલુ નથી કર્યા જોવાના, હું જોવાના ચાલુ કરી દઈશ.
હા હા,
બધા મિત્રોને વિનંતી કરું કે ભાઈને સપોર્ટ કરજો.
હા હા
નાના એવા છે, મહેનત કરે છે, શિયાળાની કડકડતી ગુલાબી ઠંડીમાં હરતન પર આવી ગયા છે વ્લોગ બનાવવા માટે.
હા હા
અને સરસ મજાનો એક સોંગ છે કોરડા, આજ ત્યાં જઈને સરસ મજાનો વ્લોગ બનાવવાના છે ને સપોર્ટ કરજો બધાય.
હા.
બાકી મારા શૂટિંગમાં હું બોલાવીશ અને આવીને આવી મહેનત કરતા રહેજો. શું નામ છે તમે ચેનલનું?
Malu Parmar vlog.
Malu Parmar vlog.
હા
પરમારો અત્યારે ધૂમ મચાવી રહ્યા છે યુટ્યુબમાં.
હા.
Reena Parmar, PG Parmar.
Reena Parmar, PG Parmar અને મલુ પરમાર.
Reena Parmar. હા, મલુ પરમાર. નામ થોડુંક ઓલું છે એટલે કે બોલવામાં કેવડાવે થોડુંક, તો વાંધો નહીં આવે.
ના ના, બધાને ફાવી જાય છે. આમાં બધું એવું જ નામ હાલે, યાદ રહે. મલુ એટલે અલગ થયું, હટકે થોડુંક યુનિક નામ થયું.
હા હા
બાકી લાગત નામ એવા હરખા હોય, પણ ભાઈને સપોર્ટ કરતા રહેજો બધાય અને મળી ગયા વ્લોગમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો.
હા હા, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને. કાકા અત્યારે વાટ જોવે છે. હાલો એ કે ફટાફટી આપણને મૂકી વયા જાય.
હાલ ન કર.
નાખી લ્યો.
હાલો હાલો, બે જઈએ.
ક્યારે ત્રણ બનાવ્યા છે.
હા, ફટાફટી આપણે બેસી જાય, કેમ કે જવાનું થઈ ગયું છે. અને આપણને લેવા આવ્યા હતા વાલમભાઈ, આપણા કાકા.
હાલો,
હા, જય માતા, જય દ્વારકાધીશ.
જવું છે અત્યારે સવાર સવારમાં વહેલા.
હા, વહેલા નીકળી ગયા છે.
હું રોડ બતાવવા આવે હે અત્યારમાં.
વહેલા નીકળી ગયા છે અને સિદ્ધિ વિનાયક હું બેઠો તો ત્યાંથી
તો
આપણે હાલા નતા અહીંથી.
લઈ ગયા છે મને, જવાનું છે આપણે.
અહીંથી ક્યાં ગયા?
At 29 and I find myself wondering what did happen to the last 10.
મરચા વાળી હો ભાઈ, બહુ ભૂખ્યા છે આ લાગે.
તું સા નથી પીતો ને એટલે તાર હાટું મરસા આપ્યા.
લે હું
આમાં શાક આપો હાલો છે.
જો રીંગણા આપ્યા પાછા.
જો રીંગણા આવી ગયા, બધું આવી
રીંગણા આપ્યા.
પણ કુકર નાનું છે એમ કેજો.
ગયું.
આ હું એક રહું પછી તો મારું નાનું કુકર જ હોય.
કુકર નાનું છે પણ. હા, આપણા ચંદ્રિકાબેન તમે ઓળખતા હશો.
કુકર નાનું છે પણ શાક ઝાઝુ છે.
અત્યારે છે ને ચંદ્રિકાબેન ના ઘરે પોગી ગયા છે, નાસ્તો થઈ ગયો, થેપલા છે,
શાક ઝાઝુ છે. શાક
હા, આવું બરોબર.
ગાંઠિયા, મારી હાટું મરચા આયા છે.
શાક
શાક હતું, તમે પેલા શાક બોલો.
ચા હું કાંઈ પીતો નથી એટલે મરચા. ને તમારું કેવું કઈ?
હું જા જો ને ઠંગારું ભરી લીધું.
હા, ઠંગાર
ઠંગારું નહીં એલા,
ઠંગારું કહેવાય ને શું કહેવાય?
ઠંગારું ન કહેવાય. અમારે એને વાટકો કે અમારે.
તો શું કહેવાય? હે,
અરે તમે અમને આબરૂ વગર ના.
આ તો વાટક્યો ભરી લીધો ભાઈ, વાટક્યો મેં ભર્યો જો.
હા, વાટકામાં સા ભરી છે તો.
વાટકામાં ચા. અત્યારે છે ને નાસ્તો કરી લઈએ પેલા આપણે.
હારું, તમે રકી બિલ તો તમે.
રીંગણા છે આપણી માટે, જો મરચા ને રીંગણા. ચા આપણે પીતા નથી ને એટલે રીંગણા બનાવી નાખ્યા છે અત્યારમાં.
એટલે રીંગણા થેપલા ને હારે ખાવાનું હોય, મરચા ને હારે ન ખાવાના હોય.
હવાર હવાર.
હા, પણ થેપલા છે ને સાઈડમાં હારવાર એમ.
તમે દીદી આમ લ્યો.
જો નાસ્તો કરે છે બધા.
ખાવા માંડી, હાલ ખાવા માંડી.
લે ખીજાણા મને તો.
વેલાનો જાગી ગયો છે.
ફેમિલી અત્યારે છે ને શૂટ શરૂ થઈ ગયું છે અને આપણી વચ્ચે આવી ગયા છે મુકેશભાઈ. તમે ઓળખતા છો?
જય માતાજી, કેમ છો? મજામાં? વાહ ભાઈ વાહ.
મજામાં મજામાં.
તો જો ભાઈ આ શૂટિંગમાં આવી ગયા છે, આપણે બધા ભેગા થયા છે. આજ તો બધા છે ને મજા કરવાની છે શૂટિંગમાં. ભાઈ બહુ સારા વ્લોગ બનાવે છે, તો આજ તો છે ને આ વ્લોગમાં તમને મજા જ આવ્યા કરશે.
હા હા, આપણી વચ્ચે મુકેશભાઈ પણ આવી ગયા છે અને એ છે ને અત્યારે એનો રોલ છે અને બધાનો રોલ છે ને આગળ તૈયાર થઈ ગયા છે ને. જો હજી મારા કાકા તો આમ નામ જ આંટા મારે છે, બોલો, હજી તૈયાર જ નથી છે. અને આમ જો મારા કાકી ને કાકા જો. અને આપણી વચ્ચે છે ને બીજા એક મોટા યુટ્યુબર આવી ગયા છે ને એ તો તમે ઓળખતા જ હશો, કેમ કે મોટા યુટ્યુબર છે. હા, એ યુટ્યુબરનું નામ હું તમને કહી દઉં, એ આપણા લાલજીભાઈ છે. જો અત્યારે આમ જો.
જય માતાજી બધાયને, એકદમ મજા મજા.
જય માતાજી, મજામાં? કોંગ્રેચ્યુલેશન, નવો ફોન લીધો.
ઓ thank you thank you.
ઉપલા ખીચામાં જ રાખો હો.
પેલા ભાઈ બે ફોન મારે ક્યાં હમાડવા?
હા, એ સાચી વાત છે. જો અત્યારે આવી ગયા ને, હવે આયા ભેગા ફોટાનું કામ શરૂ થઈ ગયું.
હા એમ. આજે આવે રે ફોટો શૂટ ને વગર હજી મેં વ્લોગ ની ક્લિપ નથી લીધી. જો ફોટા શરૂ હતા.
જો જો હજે ફોટા જ પાડે છે. આયા ને ચાર ના નકરા ફોટામાં લગાડી દીધા કામે.
ચાંદલો કરો. હા એમ.
તમે કીધું લાલજીભાઈ આપણે મોટા છે.
કેમેરામેન બનાવી દેવું થાય અહીંયા આવીને.
હા, ઈ કેમેરામેન આપણે નાના કેમેરામેન છે એ પાછા.
ને બધા કેમેરામેન બનાવી દે.
હા, તો સારું, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને. હમણાં પાછા આપણે શૂટ જોવા શરૂ થાય છે એટલે કન્ટિન્યુ બન્યા રહેજો.
સ્ટ્રોબેરી.
ફેમિલી અત્યારે છે ને જો બધાના ફોન મેં કબજે કરી લીધા છે. લાલજીભાઈનો ફોન, પછી આ મારા કાકાનો, આ એ મારા કાકાનો, આ મુકેશભાઈનો ફોન, પછી આ મારા કાકાનો, બધાના ફોન છે ને મેં કબજે કરેલા છે હો.
હાલો, તમારો સામાન મૂકી દો.
ભાડું ભાડું લાગશે કે?
ભાડું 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 કાંઈ નહીં તમારું, એ બધા મેં કબજે લીધેલા છે અત્યારે તમારા ફોન ને એવું.
હાલો ને કામ કરો ને, કામ ઉપર ધ્યાન દો ને.
હે?
કબજે લઈ લીધા મેં.
હાલો કાંઈ વાંધો નહીં ભાઈ, તમારા હસ્તી બધા બસ.
આજથી બધા પણ છોડાવવા માટે તમારે તમને જે ઠીક લાગે.
છોડાવવા માટે શું કરવાનું છે? અમે લઈને વ્યા જવાનું.
લે લે જો તો ખરી પા, આ લાલજીભાઈ હમણાં નવો ફોન જડાય, એક તો હારવાર લાયા નથી હો, ઘરે મૂકીને હોય સમજી.
હઈ
જો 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 બધા લઈને લઈને ભાગવા માંડ્યા.
હઈ
ફેમિલી અત્યારે છે ને જવાનું છે આપણે ફાર્મે. અત્યારે અહીંયા શૂટ થઈ ગયું છે ને અત્યારે બધા જો બેસી ગયા છે ને ઠેલા તમે જોવો ખાલી, માણા કરતા ઠેલા વધારે થઈ ગયા છે કા, ઠેલા વધી ગયા,
બહુ વધી ગયા ઠેલા.
ગલુડિયા ભર્યા એમ ભરી દીધા.
આ દુકાનો અમારી છે જો ભાઈ, આ ચામુંડા, આ શટર કેવા બંધ પડ્યા હે, કોઈ
ગલોડિયા ભરાવે ને એમ કે છે. હવે આ લોકોની દુકાન છે જોવા. હા
કેમ બધા ક્યાં ગયા?
કરવા વાળું છે નહીં.
ચંદ્રિકા બેન ની
મારા
ક્યાં ગયા બધા?
દુકાન ને એવું છે, બધાને જઈએ છીએ આપણે.
ભાઈને એટલી ડીજે ની સીઝન છે ને ઓલું.
એટલે અત્યારે છે ને અમે રિસોર્ટે પહોંચી ગયા છે ને. વાવ જો ખાલી મસ્ત રિસોર્ટ છે. અને આમે જો અહીંયા શૂટ તમારે કરવાનું છે અને બધા ભોગી ગયા છે. મારા કાકા જો હજી તમે તૈયાર તો થઈ જાઓ યાર.
તૈયાર એમાં એવું છે, આ ચેતનભાઈ જો આવ્યા ને એ મારો વારો જ નથી લેતા.
હા
હજી એમ કે છે તમારે વેટ કરવાનો એમ.
હા જો આવી ગયા છે આપણા ચેતનભાઈ અને મુકેશભાઈ આજે વાળા થકના કરે છે. જો
એટલે આ છે ને આમ જોવા થાકી ગયા એમનો શૂટિંગ કર્યા વગરના થાકી ગયા.
આમ નામ થાકી ગયા બહુ કરી.
હા
લાલજીભાઈ આપણા જો કેમેરામેન
શૂટર બનાવી દીધા મને યાર બધાએ.
શૂટર બનાવી દીધા. જો જો આમથી આવે છો. હા એ હા ભાઈ વાહ ભાઈ વાહ,
આ બે શું કરે?
ઓકે,
તારી મારી દોસ્તી છે જગથી નિરાલી. અને આપણે આપણા આમાં છે ને બહુ ફોન ને એવું છે, કેટલા બધા ફોન ને એવું છે. ફેમિલી અત્યારે છે ને થોડીક રીલ શૂટ થાય છે. લાલજીભાઈ આપણે રીલ શૂટ કરે છે અને વિચારે છે કઈ રીલ શૂટ કરવી. આમાં જે શૂટિંગ હાલે છે અને વાંકર મેં કીધું પેલા એક બે ફોટા પડ્યા ને હારવાર પછી મેં કીધું છે ને એક બે રીલ શૂટ કરી લેવી. તો કામ શું હોય આપણે બીજું. હે તમારે લાલજીભાઈને ગાડી લઈને ભાગી જવું છે?
ક્યાં ભાગીને જાવું? મેં ભાળ્યું નથી હજી તો.
આવડે છે ને? આવડે છે ને પછી ગાડી?
આવડે ખરી પણ મરતા આવડે.
હાલો જાઓ બે
લે
આમાં ગાડીમાં
બે જણા જાઓ ફટાફટ.
આ ગાડી ઉપર બેઠીને આમ આમ કરે છે. હાલો ભાઈ રીલ્સ ઉતારવાનું આવી ગયું છે. પોર્ટ્રેટમાં રીલ્સ આપણે બધા શૂટ કરી દેવી.
અગલી સેલ
જો
ભાઈનો ફોન અત્યારે હે ને મારી પાસે આવી ગયો છે, તો ભાઈની ચેનલમાં અત્યારે હું વ્લોગ બનાવવાનો છું અને ભાઈની ચેનલને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો જલ્દી જલ્દી, ભૂલતા નહીં તમે કરી નાખો. હવે હા,
જો લાલજીભાઈ પાસે અત્યારે છે ને મારો ફોન છે ને, અને લાલજીભાઈ નો ફોન મારી પાસે છે, ઓલા બેન નો. જો આ 16 Pro છે ને, આ 16 Plus છે. બહુ અમીર થઈ ગયો હવે લાલજીભાઈ, ભૂલી જાજો.
કાંઈ વાંધો નહીં ભાઈ, પણ તમારી ચેનલ આમાં છે એની કરતા અમીર છે હો ભાઈ. કાંઈ વાંધો નહીં, અમારે નથી જતા.
ઓ sorry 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 Lalbhai, sorry sorry sorry.
હા, નકર ભાઈ ફોન ભલે લઈ ગયા, ભાઈની ચેનલ પછી મારી પાસે રહી જાય ને એમ.
આપણે લાલભાઈ ને હાચવવા પડશે. હા હાલો હાલો હાલો, તમારે હું જોતો એમ
હા, એમ જોયું એમ છે તે ભાઈ, તમે દિમાગ હોના ચાહીએ યાર.
મારે કાંઈ ઉતારવો છે વિડીયો બીડીયો?
મારે એક રીલ બનાવી છે.
એ વિડીયો દેખાય
ના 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 ના, આમ
એ હું ઓલો વિડીયો
આપણો વિડીયો
જો આમ જો આમ જો આમ જો આમ જો આમ જો,
છે એ એવો બનાવવો કે પેલા તમારે પરમિશન લેવી પડે ને.
કેટલું પણ આમ જો તો ખરી.
પેલા હું બોલે
વિચાર કરે છે વિડીયો બનાવ, હું વિડીયો બનાવવાના. આમાં છે ને શૂટ હાલે છે જો છે.
હજી શૂટિંગ જ ચાલે છે. મુકેશભાઈ જો કારોના પર તૈયાર થઈ ગયા એમ લાગો હો.
કેમ પણ જોવો તમે તૈયાર બિયાર થઈ ગયા છે, કપડાં ચેન્જિંગ કરી નાખ્યા છે.
હા હા
હવે આગળ પાછો વારો આવી જાય, એક આપણો સીન પૂરો થઈ ગયો છે અને પછી આગળ પાછો આવશે.
હા હા, જ્યાં લગી ફોનમાં જોતા હતા હતા લગી ફોન જોતા હતા.
હા, ત્યાં સુધી ફોનમાં જોઈ રાખીએ.
આમ લાલજીભાઈ જો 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 શૂટિંગ શરૂ કરવાનું છે હજી.
આ છે ચંદ્રિકાબેન ભીલ, જેને હું જરાય નથી ઓળખતો કારણ કે અમારા ગામમાં રહે છે, બરોબર?
લે હા, તમારું કયું?
હે,
મારા ગામમાં રહેતા હોય ને મને ન ઓળખતા હોય.
હા, ઈ તો કે છે લાલજીભાઈ.
આજે અમારું એક સરસ મજાનું શૂટિંગ છે, પણ કોના શૂટિંગમાં ખબર નહીં. આ બેન કોણ હે કોને ખબર, ક્યાં લઈ આવ્યા છે.
એમ તો કહું કોઈ ઓળખતું જ નહીં, કોણ છે?
કોણ છે એ બેન ઓળખતા નથી. એ બેન કોણ છો ભાઈ?
કોણ છો તમે? વિડીયો બનાવો તમે?
તો હાલો હું કહી દઉં, ઈ બેન છે કાંઠાના કોયલ, અમારા બહુ ફેમસ કલાકાર, પણ અત્યારે થોડાક ડીમ ડીમ હાલે છે, પણ સપોર્ટ કરશો ને તો પાછા ફૂલમાં આવી જશે.
કહી દે. હા હા
એટલે અમારા ચંદ્રિકાબેનની ચેનલનું નામ શું છે?
ચંદ્રિકા ભીલ ઓફિશિયલ.
ચંદ્રિકા ભીલ. એમાં અમારું સરસ મજાનું ગીત આવી રહ્યું છે, મસ્ત મસ્ત મસ્ત. તો છે ને લાઈક કરીને શેર કરી લેજો, સબસ્ક્રાઇબ કરશો ને તો ખબર પડશે ગીત આવ્યું છે એમ.
હા, એમનું નવું ગીત આવી રહ્યું છે ને એના શૂટિંગમાં આવેલા છે. લાલજીભાઈ આપણે પોતાના ને પોતાના ગામમાં રહેશે ને પાછા પ્રેન્ક કરે છે.
પેલા મજા કરીએ ભાઈ, હવે બધા ઓળખીએ છીએ યાર.
હમ હા
અરે અમે હાવ પાડોશી છીએ, અમે
ઈ બધા ભેગા
હા,
નજીક નજીક રહીએ છીએ.
રાંધીને ખાય છે, આખા ઓળો ભેગો કરીને ખાય છે.
ઓળો ભેગો કરી ગાય છે, બાજુ બાજુમાં જ રહે છે એવું છે.
હા, બાજુ બાજુમાં જ ઘર છે.
હા હા, આપણે આ મુકેશભાઈ જો કાર ના લાઈવ છે ઇન્સ્ટામાં.
ઘડીક લાઈવમાં છે ને મજા કરી લઈ, મજા જ આવે છે લાઈવમાં.
હા હા
ઘડી ઘડીક નવરા હોય ને તો શું છે લાઈવ આવી જાય એટલે મજા આવે છે.
હા,
બાકી તો બધું શું છે જો ભાઈ લાઈવ શું કહેવાય, વ્લોગર છે.
લાઈવમાં મને દેખાડે છે.
હા, ભાઈને લાઈવ,
સપોર્ટ કરી નાખજો Malu Parmar vlog 07,
હા તો ભાઈને સપોર્ટ કરી દેજો. ભાઈની ચેનલનું નામ કહી દીધું છે એમણે, Malu Parmar vlog.
Malu Parmar vlog. તો આપણે અમારા કાકી જો
ભાઈ તમારો નંબર કયો છે? એમને મળવા આવ્યા હતા પણ તમે કોલ ન ઉપાડ્યો યાર. તમારો જૂનો નંબર કોલ એ મારો નંબર ભાઈબંધ ઈ જ છે, મારો જેલે
આમ જો આમ જો, એ શું કરો છો તમે?
મારી એક રીલ હતી, મેં આ જાતે બનાવીને જાતે પોસ્ટ કરી, નકર હું કોઈ દી ઇન્સ્ટાગ્રામમાં મને ફોટો મૂકતા નહોતા આવડતો, એટલે હું આ શીખી, એટલે હું જોઉં છું કેવો
90654323 43 23 વાળો છે, પણ સાંજ સવારે વાત થાય છે ભાઈબંધ. કામ હોય તો આજ સાંજે ફોન કરી દેજો અથવા સવારમાં કરજો.
હા હા હા, એ કોદે છે ને કઈ કર્યું નથી,
મુકાણો એમ.
યોગેશભાઈ કાલે આવવાનું,
પણ આજે છે ને રીલ શૂટ કરીને હાથે જ પોસ્ટ કરી. બોલો નવીન થયું કે?
કાલે મળીએ.
તો હવે જોયા કરો તમારી રીલ્સ, બીજું તો હું.
કેમ છો મજામાં? જય માતાજી, જય દ્વારકાધીશ.
લે લે જો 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 જો,
તો ભાઈ
મસ્તી થોડા કરી. હા, છાનમાં આવે યાર, હું તોડવા આવ્યો છું.
હોયા
અરે એ ટેસ્ટ કરો,
સાત આવે,
પછી હા
ચા આવી મસ્તી થોડા કરી.
ટેસ્ટ. એ છે શું તમને ખબર છે?
સાત છે આજે બને ને આ કાળી કાળી એનથી જ બને.
ચામાં નાખવાનું આવે, ચામાં નાખવાનું આવે. હા હા, જો આ છે ને ચા બનાવી છે આપણા લાલજીભાઈ છે ને ચા બનાવતા હતા હતા લગી, તો ચા બનાવી છે.
છે.
સારું થયું અમારી મહેનત ઉપર કોઈ તો નજર કરે છે.
અમે છે ને તમારા માટે.
હા એમ, નકર અમે તો ભાઈ મહેનત કરીને પાઈ દઈએ ભાઈ અમારે.
લાલજીભાઈ સ્પેશિયલ ચા બનાવવા આવ્યા છે, બોલો બધા માટે. હવે તમે ક્યાં જાઓ છો એ કહી દો પેલા.
હવે હું છે ને કપડા
હા, ચેન્જવા.
ચેન્જવા કરવા જાઉં છું, પછી આવીને તમને બતાવીશ કેવા કલરના કપડા પહેરું.
તમને જેવા ઠીક લાગે એવા.
તારા કીટ છે ને એવા પહેરું, બ્લેક. ઓકે હા, તો આપણે કપડા બદલીને આવી ગયા છીએ, બ્લેક કપડા પહેર્યા છે, એટલે કેવા લાગે તે કોમેન્ટમાં કહેજો.
કાળો કલર મને બહુ ગમે કામલું, પણ અમારે પહેરાતા નથી કા.
હા.
કોને ખબર હું કામ ન પહેરાતા હોય, પણ અમારે કદાચ પહેરાતા ન હોય હે તો ભગવાને વાળ હું લેવ કાળા આપ્યા હતા, ઈ ધોળા આપવા પડે કે નહીં, કેમ કે કાળો કલર પહેરાતો જ નથી એવું છે.
હા, કાળા આપ્યા. હા એમ.
તો પછી એવું કાંઈ હોતો નથી, પણ માનવા વાળા માને છે એટલે આપણે માનવું પડે.
તોય તે આમ, હા હા, તોય તે મસ્ત આમ લાગો છો હારા.
અને આપણે સારું લાગે ને.
હા,
હજી બાકી છે, પણ હાલો આપણે ઓલા છોકરા રહ્યા ઈ જોઈ હિસકો આપે છે કે નહીં મને. હાલો
હાલો હાલો હાલો, આપણે જોઈએ હિસકો આપે છે કે નથી આપતા. આપણે પાછળ પાછળ જોઈ, છોકરા બધા આમ જોહે હમણાં બેઠા છે.
આય મને હિસકો ખાવા કોણ આપશે? આપીશ. Thank you.
તો ઓલા છોકરા આ પાડી દીધી.
જો આ ભાઈનો છે ને જીવ બહુ સારો છે.
હા, આ ભાઈનો જીવ હારો છે. એ જોજો જોજો, એ ભાઈનો જીવ હારો છે એટલે છે ને આપી દીધું. વાહ, લે લે લે,
હાલો મારથી ફાસ્ટ કોણ થાય?
હાલો ફાસ્ટ કોણ ખાય હો. ધીમે ધીમે પાછા વયા ન જતા. આ એ લાલજીભાઈ ને જો બીવડાવી દે ઓલા, જો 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 જો, ઓય
એ ઉલાળોમાં
ધીમે ધીમે એ રહી ગયા. અત્યારે છે ને બીજું શૂટ કરવાનું છે ને, તો એના માટે છે ને બીજા કપડા ચેન્જ કરી લીધા છે આપડા. જો એમ લાગો પણ લે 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 લે, ફોર્મમાં આવી ગઈ ગાડી તો ઘડીકમાં તો.
નીકળું છું આગળ.
આ જો બીજા કપડા
મારા કોકે પહેલી વાર વખાણ કર્યા એટલે.
એવું છે.
હા Thank you.
thank you કેજો પાછા. લે મોસ્ટ welcome. તો જો તૈયાર થઈ ગયા છે અને આજે મારા કાકા એ તે થઈ ગયા છે તૈયાર, એ ચેન્જ કરી લીધા ને આપણા જો આમ એ તૈયાર થઈ ગયા છે.
એટલે આ મને બધું યાદ આવે.
ને અત્યારે છે ને લાલજીભાઈ જાય છે ભાઈ.
હું એવું નક્કી નથી, તો નાનું એવું કામ હશે ને તો આગળ પાછો વયો આવી અને વાર લાગશે તો પછી
હા
આ તમારે પીછું હાલો.
નક્કી નથી એમ.
એવું છે. તો આવે કે ન આવે હવે લાલજીભાઈ ખબર નહીં, એટલે આપણે પછી મળીએ આપણે.
કાંઈ વાંધો નહીં, લગભગ તમારે ઘરે આવવાનું થાય જ પીજીભાઈ ના હમણાં.
હા તો આવજો તમ તારે.
હા એમ તમારે આવવાનું થાય એમ.
એટલે અમારે હા અત્યારે છે ને લાલજીભાઈ ને અર્જન્ટ કામ આવેલું છે ને તો જાય છે.
હા હા, એટલે હું જાઉં તોય આપણે કેટલી લગભગ 3-4 કલાક ઉપર આપણે અહીંયા જ હતા ક્યારના રીલ્સ ને એવું બનાવતા ને મોજ મજા કરતા હતા ને એવું હતું બધું.
હા તો મેં કીધું હવે હા તા ક્યારના લાલજીભાઈ, હા અમારી હારવાર જ હતા. તો હવે છે ને જાય છે લાલજીભાઈ, એટલે આપણને થોડુંક આમ થાય છે લાલજીભાઈ હારે છે ને મને મજા જ બહુ આવે, એટલે બહુ હારવાર બધું હારવાર ચા બનાવી નાસ્તો કે હા
હા હા, લગ્નમાં બધા અમે હતા લગભગ પીજીભાઈ ના ભાઈના લગ્ન હતા ને ત્યારે અમે ના હારે જ હતા.
હારવાર જ હતા અમે.
લાલા હાલ તો એ લાલા લાલજીભાઈ
તો અત્યારે છે ને જાય છે તો આપણે બાય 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 બાય
હા
ભાઈ ભાઈ
આવજો. મુકેશભાઈ જો હા જો
આ ગાડી છે ને નડે છે,
એક કામ કરો, સામેલી લઈ આવો ને ઓલી પડી.
લે લે આમ ન હોય હો.
પણ તો આમ જો ઓલા ભાઈ છે ને કામ કરાવે.
હા આમ ઠેઠ પડી ઈ લેવા
હવે ઈ ભલે
એટલે એ પોતપોતાની ગાડી ન લે તો કોની લે?
જવાની છે. લે હા હો તમારી જ છે.
તમારી જ ગાડી છે હો, લેવી પડે.
હા તમારે તો લેવી જ પડે જો.
હાસુ નો માનતા જાય લખ્યું મિલન ડિજિટલ.
હા
હા જો
કેટલા ટકા તમારા ઘરમાં?
એક જ તે
કેટલા ટકા?
અમારા ઘરમાં 4%,
4%. એમ તો અત્યારે ઝાઝા ટકા દેખાતા.
આમાં 4%, આમાં 1 ટકી ને 3%
1 ટકી 3 ટકા.
અને 4
ટકી.
ફેમિલી અત્યારે છે ને અમે બધા બેઠા છે ને મુકેશભાઈ જો અહીંથી ધક્કા મારે છે. જો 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 જો
ગલ ગલિયા થાય મુકેશભાઈ
તો આજ તો છે ને, તો આજ તો છે ને ભાઈ બહુ મજા આવી.
લે લે.
હા શું કહું ને તો ભાઈ પહેલી
હા
બોલાવે.
વાર મળ્યા પણ એમને એમ નહીં લાગ્યું કે અમે પહેલી વાર મળ્યા, એમ લાગ્યું
મુકેશભાઈ બોલાવે.
પેલી વાર મને ના લાગ્યું એવું, એવું લાગ્યું કે કેટલી ફેરી અમે મળી ગયેલા છે યાર.
તમને? હા એમ એમ, હા એમ ઘણા ટાઈમથી અમારે ઓળખાણ છે ને એવું લાગ્યું.
હા અને મજા જ આવી ગઈ મુકેશભાઈ ને હારવાર રહીને. તમને મજા આવી?
હા બહુ મજા આવી યાર, બહુ મજા આવી.
હા તો વાંધો નહીં. મુકેશભાઈ ને છે ને હમણાં નીકળવાનું છે ને ફોન ચાર્જરમાં છે પાછા.
હા તો બોલાવે છે, એક વારો આવી ગયો લાગે, જાઉં છું.
હા હા જાઓ જાઓ જાઓ.
કોણ બોલાવે?
આમ જો આમ જો આમ જો આમ જો, રીલ શૂટ થાય છે. જો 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 જો. ફેમિલી અત્યારે છે ને શૂટિંગ થઈ ગયું છે પૂરું અને શૂટિંગમાં બધું પૂરું થઈ ગયું છે ને આમથી બધા વયા છે અને જો બધા જાય છે ને આમ જો હજે તો હજે ઠેલા ને એવું લે છે ને બધા જાય છે. અને મારે એક છે ને પેટી ભૂલાઈ ગઈ. એટલે અત્યારે છે ને અમે પોગી ગયા છીએ ચંદ્રિકાબેન ના ઘરે અને અહીંયા બેઠા છે બધા.
આમાં એવું
જો હજી એક શૂટ બાકી છે. કાં બાકી છે ને?
હા, એક શૂટિંગ બાકી છે હજી.
હા આપણા ચેતનભાઈ છે એ કેમેરામેન છે. આ નકરું શૂટ એ જ કરેલું છે અને જો હજે સેટઅપ ગોઠવી નાખેલું છે, હજે શૂટ બાકી છે. બોલો ભાઈ શું કયો છો તમે?
હા, કાંઈ નહીં, મેં કીધું આ બે બેનું છે એમ.
બેનું છે એમ?
હા.
જો તો ભાઈ તમને બેનું એમ લાગે છે.
હું દેખાય છે ચેતનભાઈ?
હા, બે
એટલે હું દેખાય?
હું દેખાય છે?
બેનું છે.
હા હા
એને આમ જો તમારે મેચ કરવું હોય ને તો ખાલી દાંત કઢાવવાના, એટલે આ આવડિયા જેવડું આવે ને, આને આપણે અમારા ગામડામાં ટહેર કે.
ટહેર.
હા
હા, ગાલની ટહેર આવે, એ આમ દાંત કાઢે એટલે બે હરખી થાય છે,
હા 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 યા. હા
એવું છે?
ખાડા નહીં પડે.
દાંત કાઢો તો.
બે દાંત કાઢો તો એમ ને એમ હે હે એમ કરો.
જો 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 પડ્યા, જોઈ લો.
હા
તો જમવા બે ગયો ને ઓચિંતાનો મારા ભત્રીજાની ચેનલમાં આવી ગયો છું.
રોટલો ન ખાધો.
તો પહેલા તો બધાને જય માતા. જમવા બે ગયા. ચંદ્રિકા બેને છે ને સરસ મજાનું આખા રીંગણાનું શાક બનાવ્યું છે. હારવાર બટેટા છે. જો આ મારો ભત્રીજો જમે છે, આ બીજા જમે છે, અહીંયા બે આ જો,
તમે બે જાઓ કે તમાર વરત છે?
લગભગ નહીં હોય, નથી ભાઈ, ગુરુવાર છે એટલે લાગે.
અને આ જો અમારા ભત્રીજાનો બ્લોગ છે હો. સાંભળશો? એટલે કેમ કે બોલતી નથી? એટલે
કોને ખબર હવે બોલતા નથી હવે.
એને ભૂખ લાગી છે.
એને ભૂખ લાગી.
એવું નથી, તારા બ્લોગ આરે વાંધો પડી ગયો, સમજે?
લે આપનો હાલો
કાક બે શબ્દ કે
કોઈ મીઠું ઓછું છે?
નહીં.
નથી નથી એલા લાગ્યું મીઠું ઓછું સાયકું તો
ખાતા ખાતા
સબસ્ક્રાઇબ કરો.
હાલો.
મને ઓછું જ લાગે ગમે ના.
અત્યારે છે ને ટોપ 3 સર્કલ પોગી ગયા છે, જવાનું છે અમારે. હાલો કાકા બાય બાય. તમને તે બાય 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 બાય. તો
મિસ કરજો મારા ફ્રેન્ડ, મારા ભત્રીજા. સારું હાલો બધાને
કામ કર્યું મજા આવી.
બેગ
હારું
જય માતા, જય દ્વારકાધીશ.
કાઢ દો ભાઈ,
તો હવે પછી ક્યારેક ભેળા થશું આપણે, બરાબર?
બેગ બેગ.
હા ભલે.
હા તો અત્યારે હવે જવાનું છે અમારે અને જો સામાન લઈને જવાનો છે ને પછી ચેતનભાઈ લઈ જાય કાયમ ગા. હાલો હાલો કાકી આવજો, પછી નીકળતું નથી મારે કાઢી દેવું પડશે. એટલે અત્યારે છે ને હું ઘરે ભોગી ગયો છે ને મારા કાકાની બધા છે ને ગયા છે હવે ત્યાંથી અત્યારે શિહોર જવાના છે અને હારવાર ઓલા જે હતા ને એ પાછા કાંઈક બીજે રહેવાના છે ને અત્યારે હું ઘરે પોગી ગયો છે ને પાછા આપણે કામ ઉપર લાગી જઈએ અને એ લોકોને પાછા બીજા શૂટિંગમાં કાલ જવાનું છે, બહાર જવાનું છે અને મારે તો કાંઈ ત્યાં ઠેઠ મેળ નહીં આવે ને મારે ઓફિસે પાછું જવાનું હોય ને એટલે એ માટે ને અત્યારે છે ને બાની છે ને ઘરે આવી જશે. જો આમ બેઠા છે દાદા છે. અને તો એ છે ને રિંગ લાવે છે મારી હાટું, તો અત્યારે આ રિંગ ખાઈ લેવી. અને બાકી તો આપણે છે ને આપણે કામ ઉપર લાગી જાવી. અને બાકી તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કહી દેજો. અને બાકી તો આશા છે તમને આજનો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો તો યાર લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ પાછા કાલ નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને રાધે રાધે અને બાય બાય.